હાય, હેલો, કેમ છો? ચલો, આજે આપણે FLN અંતર્ગત શબ્દ મિલાપ છે એની આપણે એક્ટિવિટી કરવાની છે. એમાં શબ્દ બનાવવાના છે. જો, કાનો, હસ્વઈ, દીર્ઘઈ અને એક માત્રા, આ ચાર માત્રાનો ઉપયોગ કરી અને શબ્દ બનાવવાના છે. ચલો વિરાજ, ત્રણ શબ્દ તમારે બનાવવાના, પછી આદિત્યને બનાવવાના, એમ અલગ અલગ બધાને અલગ અલગ શબ્દ બનાવવાના છે. ત્રણ બનાવવાના. કેટલા બનાવવાના? ત્રણ. ચલો બનાવો. સાગર. વિરાજભાઈ,
દેખાય.
સાગર. દરેકે ધ્યાન રાખવાનું, તમારો વારો આવે એટલે આવડી જવા જોઈએ. સાગર, સાગર. સરસ. ચલો, કયો શબ્દ બનાવ્યો વિરાજે? સાગર. ચલો બીજો બનાવો. નરેન. નરેન.
નરેન.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો માત્રા લઈ લો. સરસ, વેરી ગુડ. ચલો કયો શબ્દ બનાવ્યો? નરેન. સાગર અને નરેન. ચલો ત્રીજો શબ્દ બનાવો. સમડી. વેરી ગુડ, શાબાશ, વેરી ગુડ. ચલો કયો શબ્દ બનાવ્યો ત્રીજો? સમડી. જો, સાગર, નરેન અને સમડી. કેટલા શબ્દ બનાવ્યા? ત્રણ. કેટલા બનાવ્યા? ચલો તે ક્લેપ કરો ભાઈ વિરાજ માટે. વેરી ગુડ બેટા, જોરદાર. ચલો આવી જાઓ બધા. આદિત્ય. ચલો આદિત્યને ત્રણ બનાવવાના. ચલો બનાવો. બદામ. બદામ ભેગું કેવી રીતે બોલવાનું?
બદામ.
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 બરાબર. જો બ છે જ અંદર, મને અહીંથી દેખાય. આર્યો, જો રહ્યો આર્યો.
બ.
બદામ. એક બાજુથી લેવાની, એમ ગોળ ગોળ ફરવાની, એક બાજુથી લાઈન લેવાની, મળી જ જાય છે જ. હા, એમ. ચલો કઈ માત્રા લાગશે? સરસ, વેરી ગુડ. એ ચાલે બેટા, એમાંથી લો તો પણ ચાલે. મ. શાબાશ.
બદામ. બદામ.
ચલો કયો શબ્દ બનાવ્યો? બદામ. ચલો બીજો બનાવો. વેદ. એકદમ સહેલો. વેદ. કૃષ્ણાબેન ધ્યાન આપો આ બાજુ. વેદ. શાબાશ. ચલો આમાંથી માત્રા લઈ લો. Very good. દ.
દ દ દ. ચલો, દ આમાં છે ને એક કે નથી, આમાંથી લઈ લો. ચલો, આ દ લઈ લો.
વેદ.
વેદ, સરસ. ચલો, બીજું બનાવો. ગાવડી.
ગા
ગાવડી.
ગા વ
ગાવડી. હમ આમાં અમુક મૂળાક્ષરો છે ને એક જ છે. ગાવડી. તારા હાથ તો છે અહીંયા, જો ને. હા, ડી. ચલો, કઈ માત્રા આવશે એમાં? ચલો, વાંચો જો, કયો શબ્દ બનાવ્યો?
ગાવડી.
ગાવડી, સરસ. ચલો, તાલી પાડો ભાઈ એના માટે. ચલો, હવે આવશે પાર્થભાઈ. લાઈનમાં જ વાર આવશે, પછી આપણે ઐશ્વર્યા તૈયાર રહેજે. એક બેનનો વાર અને એક ભાઈનો, એમ કરી દઈએ. ચલો, પાર્થને બનાવવાનું છે વરસાદ. પાર્થ,
વ
અહીં આટલેથી બનાવો. હોય એટલેથી. આપણે તો ત્રણ જ બનાવવાના છે. વરસાદ.
સા
વરસાદ, વેરી ગુડ. ચલો, આમાંથી કઈ માત્રા આવશે? Very good. ચલો, હવે કયો મૂળાક્ષર આવશે?
ડ.
વેરી ગુડ, શાબાશ, વેરી ગુડ. ચલો, કયો શબ્દ બન્યો? વરસાદ. જો, કેવું મસ્ત લાગે વરસાદ. આમ સીધું લાઈનમાં બનાવવાનું બેટા. સરસ. જો, હવે બીજો બનાવો, મેદાન. ત્રણ બનાવવાના બધાય. મેદાન. દ એક જ છે, એટલે આમાંથી તમારે લેવો પડશે ભાઈ. હા, દ એમાંથી લઈ લેજો. એક જ દ આવ્યો આખી કીટમાં. મે દા. આ આ લઈ લઈએ આપણે, બરાબર?
ડ.
દાન. ન. ચલો, કયો શબ્દ બન્યો? મેદાન. ચલો, હવે બનો બીકણ.
બી.
પાર્થ, બીકણ. કયો કયો શબ્દ બનાવવાનો?
બીકન.
ચલો, બનાવો. તમારે બધાને શું કરવાનું? જોવાનું બેટા, હા ને?
ચલો, કઈ સરસ, વાહ ભાઈ વાહ. બી ક અણ કશો તો ચલો હવે.
કભી
હા, બીકણમાં શું આવે છેલ્લે? પહેલા બી, પછી ક અને પછી અણ. અણ આવે, અણ. વેરી ગુડ. આવી રીતે બોલ. ન નહીં લખવાનું. શું લખવાનું? ફેનનો અણ. બીકણ. તમે શું કરો છો? બીકણ કીધું હોય ને તો બી ક ન, નગારા ન લખવાનો, પણ નગારાનો ન આવે નહીં.
નહીં.
શું આવે?
અણ.
હા, ફેનનો અણ આવે. ચલો, બીજો શબ્દ બનાવો. ત્રણ થઈ ગયા ને તમારે તો? વાહ ભાઈ વાહ. ચલો, ક્લેપ કરો પાર્થ માટે. ચલો, એ શું આવો બેટા. ચલો, હવે આ લઈ લો બેટા, એ શું એ લઈ લે. ચલો, હવે બીજું બનાવો તમે. અનાજ. એ શું અનાજ બનાવો બેટા. અનાજ. વેરી ગુડ, શાબાશ. ચલો, કઈ માત્રા આવશે? શાબાશ. જ. સરસ. ચલો, કયો શબ્દ બનાવ્યો? અનાજ. ચલો, બનાવો પછી દેકારા.
બે.
દેકારા. શાબાશ. દેકારા.
કા.
દેકારા. સરસ. ચલો, કયો શબ્દ બન્યો? દેકારા. કયો બન્યો? દેકારા. ચલો, બીજો બનાવો. ગરમી. ગરમી લાગે ને? ગરમી લખો, લખો. ચલો, બનાવો ગરમી. વેરી ગુડ, શાબાશ. જેમ સ્પીડમાં બનાવ બનાવતા શીખવાનું છે આપણે. જો, ગરમી. વેરી ગુડ, શાબાશ. ચલો, ક્લેપ કરો એ શું માટે. જોરથી ક્લેપ કરો. ચલો, વાંચો જો હવે. અનાજ, દેકારા અને ગરમી.
આઠ.
સરસ. ચલો, હવે કોણ આવશે?
બે.
ચલો, તું આવી જા. ચલો, બધાને વારો આવશે.
કેમ આવ?
ચલો, બનાવો તમે.
આમાં શબ્દ
બાવન. બાવન.
પચાસ ને બે.
સરસ. બા. ચલો, કઈ માત્રા આવશે? સરસ.
બાવન.
બાવન. સરસ.
ન
ચલો, પછી ન શોધો.
ન
કોઈએ બોલવાનું નથી ભાઈ, હા, એને શીખવા દેવાનું. કોઈએ બોલવાનું નહીં. તમારો વારો આવે તો જ બોલવાનું, નકર બોલવાનું નહીં. ડાયા છે મારા દીકરાઓને બેટા.
બાવન.
ચલો, કયો શબ્દ બનાવ્યો?
બાવન.
ચલો, હવે વેરાન. વેરાન. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, કઈ માત્રા આવશે? સરસ. વે રા ન. ભેગો બોલે તો કયો શબ્દ બનશે? વેરાન. સરસ. રા
ન.
ન. ન શોધો બેટા ફટાફટ. ન તો કેટલા બધા છે જો.
હવે
હા, સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પછી માસી. એકદમ મસ્ત શબ્દ બનાવવા દીકરો ને બેટા. માસી. સરસ. ચલો, કઈ માત્રા આવશે એમાં? વેરી ગુડ. માસી. સી સી સી. સરસ. ચલો, બધા શબ્દ વાંચવાના છે તમારે. ચલો, આ કયો શબ્દ લખ્યો? બાવન. પછી વેરાન અને માસી.
વેરાન. માસી.
ક્લેપ કરો ભાઈ મારા દીકરા માટે.
બેન.
સરસ.
બેન.
બધાના આવશે. ચલો, કૃષ્ણ આવે. એક એક ભાઈ ને એક બેન, એક ભાઈ ને એક બેન, એવી રીતે રમશું આપણે. હવે એના પછી તારો વારો, હિમેશનો વારો. પછી જયેશ કઈ ગયો મારે? જયેશ. હા, પછી જયેશનો વારો.
બેન, પછી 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 મારો.
આ બધાનો વારો. હા બેટા. કૃષ્ણાબેન, તમારે બનાવવાનું છે આરસ. આરસ. વેરી ગુડ, શાબાશ. આરસ. શાબાશ. ર સ ભેગો બોલીએ તો કયો શબ્દ બનશે? આરસ. વેરી ગુડ, શાબાશ. ચલો, બેકાર. બીજો શબ્દ બનાવો. બેકાર. બેકાર. વેરી ગુડ, શાબાશ. ઊભું થઈ જાય ને બેટા, ના પંકાય તો આ બાજુ રાખ, તને ફાવે એમ બસ. ચલો, બેકાર. વેરી ગુડ. જોયું, એવું સ્પીડમાં બનાવવાનું. બેકાર. ર.
સરસ, વાહ ભાઈ વાહ, સરસ હો બેટા, જોરદાર. ચલો ત્રીજો બનાવો. મદારી.
વ
મદારી, મદારી. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. જો કેવું ફટાફટ બનાવે મારી દીકરી, જો શાબાશ. રી. શાબાશ. ક્લેપ કરો ભાઈ કૃષ્ણા માટે. અરે વાહ, મારી દીકરી તો મસ્ત બનાવે છે ને, જોરદાર. સ્પીડમાં, એમ સ્પીડમાં શબ્દ બનાવતા આવડવું જોઈએ. તાલી પાડો ભાઈ મારી દીકરી માટે.
બેન
સરસ હો બેટા, જોરદાર. ચલો જયેશ આવી જાય. ચલો જયેશભાઈ, તમારે બનાવવાનો છે ગવાર. ગવાર. પછી રિદ્ધિબેનનો વારો.
બેન પછી મારો.
ગવાર. શાબાશ. ગવાર ભેગો બોલીએ તો શું બનશે? ગવાર. સરસ. ચલો બીજો બનાવો બેસ. બેસો.
હાડે.
હેલું છે ને ભાઈ?
હા.
તો લખતા પણ આવડવું જોઈએ. બેસ. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો પછી બકરી.
બ
બકરી ભેગું બોલીએ તો કયો શબ્દ બનશે? બકરી. બસો તો બેટા, બકરી.
બ બ
એક જ છે બ કે શું? લે લે, આ બીજો એક બ અહીંથી આપ્યો મેં. બકરી. રી. શાબાશ, વેરી ગુડ. ચલો બધા શબ્દ વાંચજો. હા, ગવાર, બેસ અને બકરી.
ક ગવાર બકરી.
સરસ. ચલો ક્લેપ કરો જયેશ માટે. ચલો રિદ્ધિબેન આવે. ચલો રિદ્ધિબેન, ગજરા. ગજરા. તું રે દે બેટા, હમણાં પછી તાર વાર આવતા રડજે. હા ને, ગજરા. એમાં શબ્દ પાડ દો. ગજરા. સરસ. રા. સરસ. ચલો કઈ માત્રા આવશે? Very good. ચલો બીજો લખો મેવા. મેવા. નીચે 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 લઈ જાવ હજુ થોડું. બસ, હવે બનાવો. મેવા. કઈ માત્રા આવશે? સરસ. વા. શાબાશ. કઈ માત્રા આવશે એમાં? Very good. બોલો કયો શબ્દ બનાવ્યો? મેવા. ચલો ત્રીજો બનાવો નાનકી. નાનકી, નાનકી, નાનકી.
બરાબર છે, મૂકી દે, મૂકી દે. બે આવી ગયા એમ ને. નાનકી, નાનકી કશો તો. ચલો હવે સરસ. ચલો, કયો શબ્દ બનાવ્યો? નાનકી. ચલો, બોલજો મારી જોડે. ગજરા, મેવા અને નાનકી. સરસ, ચલો ક્લિપ કરો.